હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્ક સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયલ વર્ક અને માસ્ટર ઇન સોશિયલ વર્ક સાથે સંકળાયેલા છે, તો એમના માટે પણ આ સબ્જેક્ટ ખૂબ અગત્યનો છે. અને પ્રોબેશન ઓફિસરના નવા અભ્યાસક્રમ મુજબ જે સિલેબસ ડિક્લેર થયો છે, તો એ અંતર્ગત સમાજ કાર્યના વિકાસનો ઇતિહાસ ઇંગ્લેન્ડ, અમેરિકા અને ભારતના પરિપ્રેક્ષ્યમાં એ વિશેની આપણે વાત કરી રહ્યા છે. તો જો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ ચેક કરી લેશો. અગાઉના વિડીયોમાં આપણે એલિઝાબેથન પુઅર લો એ અંતર્ગત કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવી હતી, સાથે સાથે ચેરિટી ઓર્ગેનાઇઝેશન સોસાયટી એનું વર્ક, એણે કયા પ્રકારનું કાર્ય કર્યું, તો એ બધી જ વસ્તુઓ ડિટેલમાં ચર્ચા કરી છે. હવે આજના વિડીયોમાં આપણે અગાઉનો એક રિપોર્ટ જે છે, જે અગત્યનો છે, The Beveridge Report in the year of nineteen forty one જે પબ્લિશ્ડ થાય છે, તો એ શું છે, એની અંતર્ગત કઈ કઈ વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, તો એ વિષયની ડિટેલમાં આપણે ચર્ચા કરવાના છે. તો બીજા વિશ્વયુદ્ધ બાદ અનેક સામાજિક સમસ્યાઓ ઉત્પન્ન થઈ. જૂન ઓગણીસો એકતાલીસમાં ઇંગ્લેન્ડમાં પોતાના સંપૂર્ણ સમાજ કલ્યાણ કાર્યક્રમમાં ક્રાંતિકારી સુધાર લાવવાનો આરંભ કરી દીધો. ઓકે, સેકન્ડ વર્લ્ડ વોર પછી બેઝિકલી ઘણી બધી સામાજિક સમસ્યાઓ છે, સમાજને લગતી સમસ્યાઓ છે, આર્થિક સમસ્યાઓ છે, વૈશ્વિક મહામંદી જેવી સમસ્યા ઉત્પન્ન થાય છે અને એટલા માટે બેઝિકલી જૂન નાઇન્ટીન ફોર્ટી વનમાં ઇંગ્લેન્ડમાં સમાજ કલ્યાણ જે કાર્યક્રમ છે એમાં ક્રાંતિકારી લાવવા માટે પ્રયત્ન કરવામાં આવે છે. લોર્ડ વિલિયમ બેવરીઝની અધ્યક્ષતામાં ખાનગી રીતે અંદરખાને એક આયોગની રચના કરી તો કરવામાં આવી. તો તમારે યાદ રાખવાનું છે, લોર્ડ વિલિયમ બેવરીઝ એની અધ્યક્ષતામાં શું થાય છે? અંદરખાને, એટલે કે પબ્લિકમાં નહીં, જેમ ખબર ન પડે એવી રીતે છુપી રીતે એક આયોગની રચના કરવામાં આવે છે, એક ડિપાર્ટમેન્ટ કમિટીની રચના કરવામાં આવે છે. Inter Department Commission on Social Insurance and Allied Services. આ આયોગનું કાર્ય બ્રિટિશ સામાજિક સેવાઓની રચના અને કુશળતાઓની દેખરેખ રાખવાનું હતું અને ભલામણો કે સૂચનો રજૂ કરવાનું હતું. તો જે આયોગની અંદર ખાને સ્થાપના કરવામાં આવી હતી એનું નામ પણ અગત્યનું છે, Inter Department Commission on Social Insurance and Allied Services. અને આ જે આયોગ હતું એ કયા પ્રકારનું કામ કરતું હતું? તો બેઝિકલી જે બ્રિટિશની સામાજિક સેવાઓ છે તો એની રચના કેવી રીતે કોઈ આયોગ અથવા તો કમિટીની રચના થઈ છે તો એ, અને સાથે સાથે આપણે વાત કરીએ તો બ્રિટિશની જે કાર્યકુશળતા હતી અથવા તો જે સેવાઓની રચના કરવામાં આવી હતી એ કેવી રીતે કાર્ય કરે છે, એમાં કેટલી સ્કિલ પોટેન્શિયલ છે, એના હેતુઓ શું છે, તો એ બધાનું નિરીક્ષણ કરવાનું, દેખરેખ કરવાનું કાર્ય બેઝિકલી આ જે આયોગ હતો એ કરતું હતું.
આ આયોગનું કાર્ય બ્રિટિશ સામાજિક સેવાઓની રચના અને કુશળતાની દેખરેખ રાખવાનું હતું અને ભલામણો કે સૂચનો રજૂ કરવાનું હતું. અને સાથે સાથે એ શું કરતું? કોઈ ભલામણ, કોઈ સજેશન હોય, કોઈ સૂચન હોય, ઓકે, તો એ પણ આપતું. આ આયોગ દ્વારા રજૂ કરવામાં આવ્યું કે જરૂરિયાતની સાથે બીજા ચાર દાનવ, ઓકે, શું કરે, શું રજૂ કરવામાં આવ્યું કે જરૂરિયાતો તો છે, પરંતુ એની સાથે બીજા ચાર દાનવ એટલે કે ચાર વસ્તુઓ જે છે એ સોસાયટીમાં છે, એ સમાજમાં છે. એ કઈ કઈ? તો બીમારી, અજ્ઞાનતા, મલિનતા, નિરક્ષરતા પણ માનવ કલ્યાણ માટે બાધારૂપ છે. તો અગાઉ આપણે જોયું કે નિર્ધનતા તો બાધારૂપ હતી જ હતી, પ્લસ આ સમિતિ એવું સૂચવે છે કે બીજા ચાર પરિબળો, એક બીમારી, અજ્ઞાનતા, ઓકે, સાથે સાથે મલિનતા એટલે કે ખરાબ દુર્ગુણો અને નિરક્ષરતા એટલે કે જે લિટરસી રેટ ખૂબ ઓછો હતો એ પણ માનવના કલ્યાણ માટે બાધારૂપ છે, એટલે કે હિન્ડરન્સ છે, પ્રોબ્લેમ ક્રિએટ કરે એવા છે. The Beveridge report એ સામાજિક સુરક્ષાની એક નવી પદ્ધતિનું નિર્માણ કર્યું. ઓકે, તો આ જે બેવરીઝ રિપોર્ટ જે છે એક બેઝ ક્રિએટ કરે છે, ઓકે, અને એમાં બેઝિકલી સામાજિક સુરક્ષાની એક નવી પદ્ધતિ, કેવી રીતે સમાજની સુરક્ષા કરી શકાય એ માટેની એક નવી પદ્ધતિનું નિર્માણ કરવામાં આવ્યું, જેનો ઉદ્દેશ્ય પ્રત્યેક નાગરિકોને સહયોગ દ્વારા એક જ સ્તર ઉપર લાવવાના પ્રયત્ન કરવાનો હતો. ઓકે, દરેકે દરેક નાગરિકોને સહયોગ એટલે કોઓપરેટ કરીને એક જ સ્તર ઉપર લાવવાનો, એટલે કે દરેકે દરેક વ્યક્તિનું સમાન ડેવલપમેન્ટ થાય એવા પ્રયત્ન એ કરે છે. આ માટે પાંચ કાર્યક્રમો આધારિત સામાજિક સુરક્ષા વ્યાપક પદ્ધતિનું સ્થાપન કર્યું. આ પાંચ કાર્યક્રમો જે છે નીચે મુજબ છે. અને આ જે બેવરીઝ રિપોર્ટ છે એક સમિતિ બનાવે છે અને એમાં બેઝિકલી પાંચ જે કાર્યક્રમ હોય છે, પ્રોગ્રામ્સ હોય છે, એની ઉપર ફોકસ કરવામાં આવે છે. તો કયા કયા પાંચ કાર્યક્રમો? તો સામાજિક વીમો, જન સહાયતા એટલે કે લોકોની મદદ કરવી, બાળકો માટે ફંડ જેને પાછળથી પારિવારિક ફંડ નામ આપવામાં આવ્યું, તો આ પણ જે બાળકો હતા એમના માટે ફંડ કલેક્ટ કરવું, વ્યાપક નિઃશુલ્ક અને પુનર્વસનની સેવા. ઓકે, મોટા પ્રમાણમાં નિઃશુલ્ક એટલે કે કોઈ પણ પ્રકારના ખર્ચ વગર, ફ્રી ઓફ કોસ્ટમાં પુનર્વસન એટલે કે ફરીથી એ રહી શકે, જો કોઈક વ્યક્તિ પાસે ઘર નથી તો એ પોતાની જે પોતે સેટલ થઈ શકે એ માટેનું પુનર્વસનની સેવા અને પૂર્ણ રોજગારી માટે અનુરક્ષણ. ઓકે, પૂર્ણ રોજગારી મળી રહે, જે લોકો નિર્ધન હતા, બેકાર હતા, જેમને બાય ફોર્સ કામ કરવા કરાવવામાં આવતું હતું, તો એમને રોજગારી મળી રહે એ માટે બેઝિકલી કાર્ય કરવાના પાંચ જે કાર્યક્રમો છે એની ઉપર અહીંયા ફોકસ કરવામાં આવે છે. સામાજિક સુરક્ષાના વ્યાપક કાર્યક્રમ માટે છ સિદ્ધાંતો રજૂ કરવામાં આવ્યા જે નીચે મુજબ છે. ઓકે, કાર્યક્રમો પાંચ છે. ઓકે, અને સિદ્ધાંતો જે આપવામાં આવે છે એ છ સિદ્ધાંતો છે. એમાં નંબર વન, એકીકૃત પ્રશાસન, એક હાથે સ્વસ્વીકૃત એટલે કે બધી જ જગ્યા પર એક સરખું પ્રશાસન, એટલે કે બેઝિકલી ઓફિશિયલ વર્ક કરવું અથવા તો શાસન કરવું. નંબર ટુ, વ્યાપક સંરક્ષણ એટલે કે મોટા પાયે સંરક્ષણ ઉપર, સિક્યુરિટી ઉપર ધ્યાન. બધાનો સામાન્ય ફાળો દર, ઓકે, બધી એ બધી જે સેવા હતી એનો સામાન્ય ફાળો અને એની ઉપર દર, એટલે કે ફાળો દર હોવો જોઈએ. દરેકે દરેક ફાળો જે હતો એ કોમનલી બધાનો સામાન્ય, એમાંથી જે કલેક્શન થાય એના આધારે એ લોકો બાયફર્ગેટ કરતા. સામાન્ય દરની સુવિધા એટલે કે બેઝિકલી જે કોમન રેટ છે તો એની સુવિધા હતી. સહાયતા પ્રાપ્ત કરનાર વ્યક્તિની મૌલિક જરૂરિયાતોની પ્રાપ્તિ માટે પર્યાપ્ત માત્રામાં સુવિધા. જે વ્યક્તિ સહાય પ્રાપ્ત કરવા કરવા માટે ઈચ્છુક છે અથવા તો જે વ્યક્તિને સહાયની જરૂર છે તો એની મૌલિક જરૂરિયાતોની પ્રાપ્તિ, જે બેઝિક નીડ્સ છે એની પ્રાપ્તિ કરવા માટે પર્યાપ્ત માત્રામાં સુવિધા તો એને મળી રહે, પ્રાઇમરી નીડ્સ, તો એ માટેની સુવિધા કરવામાં આવી. અને નેક્સ્ટ છે જનસંખ્યાનું વર્ગીકરણ, એટલે કે જે લોકો રહેતા હતા એનું વર્ગીકરણ કરવામાં આવ્યું, ક્લાસિફિકેશન કરવામાં આવ્યું. આ રિપોર્ટમાં ઉપરોક્ત છ સિદ્ધાંતો કે વર્ગોને સુઝાવ આપવામાં આવ્યો, એટલે કે સજેશન આપવામાં આવ્યું, પરંતુ રાષ્ટ્રીય વીમા અધિનિયમ ઓગણીસો છેતાલીસમાં ફક્ત ત્રણ જ વર્ગો બનાવવામાં આવ્યા. તો બેઝિકલી ફોકસ તો છ સિદ્ધાંતો ઉપર કરવામાં આવે છે, સજેશન છ સિદ્ધાંતનું આપવામાં આવે છે કે આ છ એ છ જે સિદ્ધાંતો છે એ અગત્યના છે જનકલ્યાણ માટે, સામાજિક સુરક્ષા માટે. પરંતુ ફરીથી તમારે એક જે અધિનિયમ છે, લો છે, એ યાદ રાખવાનો છે, રાષ્ટ્રીય વીમા અધિનિયમ જે બને છે ઓગણીસો છેતાલીસના વર્ષમાં, એમાં ફક્ત અને ફક્ત કેટલા વર્ગો બનાવવામાં આવે છે? ત્રણ જ વર્ગો જે છે એ બનાવવામાં આવે છે. બેવરીઝ રિપોર્ટ બ્રિટનમાં આધુનિક સમાજ કલ્યાણનો આધાર બની ગયો અને અન્ય દેશોએ પણ આ રિપોર્ટને આદર્શ તરીકે સ્વીકાર કર્યો. એટલી હદે પ્રોપર રિપોર્ટનું નિર્માણ કરવામાં આવે છે કે બેઝિકલી જો બ્રિટનની વાત કરીએ તો આધુનિક એટલે કે જે અત્યારની સમાજ કલ્યાણ છે એના માટે એ બેઝ સાબિત થાય છે, આધાર સાબિત થાય છે. અને એટલા માટે એ જે રિપોર્ટ હતો એ આઈડિયલ રિપોર્ટ હતો, આદર્શ રિપોર્ટ હતો અને બાકીના અન્ય દેશોએ પણ આ રિપોર્ટને સ્વીકાર કર્યો. બ્રિટિશ સામાજિક સુધારા કાર્યક્રમની આધુનિક સંરચના બેવરીઝ રિપોર્ટ ઉપર આધારિત છે. આ સ્ટેટમેન્ટ ખૂબ અગત્યનું છે, તમને એમસીક્યુના ફોર્મમાં પૂછાઈ શકે કે બ્રિટિશ સામાજિક સુરક્ષા કાર્યક્રમની આધુનિક સંરચના જે છે એ કોની ઉપર આધારિત છે, અને તમને અલગ અલગ રિપોર્ટના નામ આપ્યા હોય તો બેવરીઝ રિપોર્ટ ઉપર આધારિત છે. આમાં થોડા ઘણા સંશોધનો કરવામાં આવ્યા. ઓગણીસો ને ચુમ્માલીસમાં એટલે કે નાઇન્ટીન નાઇન્ટી ફોરમાં Ministry of Pension and National National ઇન્સ્યોરન્સનું સંગઠન ઘડવામાં આવ્યું. તો આ પણ અગત્યનું છે. In the year of nineteen forty four ફરીથી એક Ministry of Pension and National Insurance જે છે એ નામની કમિટીનું ગઠન કરવામાં આવે છે, ઘડવામાં આવે છે. તેના અંદર જ એક વિભાગ નેશનલ એસિસ્ટન્સ બનાવવામાં આવ્યો જે સહાયતાના કાર્યને લાગુ કરતો. ઓકે, આસિસ્ટન્સ માટે એક ડિપાર્ટમેન્ટ એટલે કે હેલ્પ કરવા માટે એક ડિપાર્ટમેન્ટ બનાવવામાં આવતું. આ સામાજિક સુરક્ષાના મુખ્ય કાર્ય આ પ્રમાણે દર્શાવી શકાય. અને કયા કયા મુખ્ય કાર્યો ઉપર ફોકસ કરવામાં આવતો, તો બેઝિકલી હવે આપણે જોઈએ તો એની જે આપેલા છે તો વ્યાપક સામાજિક વીમા યોજના, નેશનલ ઇન્સ્યોરન્સ બેઝિકલી એટલે કે જે વીમા યોજના છે એ National Insurance specially Industrial and Injuries Act nineteen forty six ઉપર આધારિત છે. ઓકે, તો એક વ્યાપક સામાજિક વીમા યોજના બનાવવામાં આવી, નેશનલ ઇન્સ્યોરન્સની યોજના, સ્પેશિયલી ઇન્ડસ્ટ્રીયલ અને ઇન્જરીઝ માટે, એટલે કે ઇન્ડસ્ટ્રી અને ઇન્જરીઝ માટે. ઇન્જરી મતલબ કે કંઈક વાગવું. ઓકે, તો ઇન્ડસ્ટ્રીયલ કામ કરતા લોકો જે છે એના કોઈ નુકસાન થાય છે, જાનહાનિ થાય છે, તો એના માટે એક યોજના બનાવવામાં આવે છે જે ઓગણીસો છેતાલીસ ઉપર આધારિત છે. ઓકે, નેક્સ્ટ છે Family Allowance Act nineteen forty five દ્વારા પારિવારિક ભથ્થા પદ્ધતિની રચના કરવામાં આવી. એક ફેમિલી અલાઉન્સ નામનો એક એક્ટ બનાવવામાં આવે છે ઓગણીસો પિસ્તાલીસમાં, જેમાં પારિવારિક ભથ્થા, ઓકે, પરિવારને કઈ રીતે મદદ કરી શકાય, કેવી રીતે ભથ્થું પગાર ચૂકવી શકાય, તો એ માટેની પદ્ધતિની રચના કરવામાં આવી. નેક્સ્ટ છે National Assist Assistant Act nineteen forty eight પર આધારિત જન સહાયતા માટેના પૂરક કાર્યક્રમો બનાવવામાં આવ્યા. ઓકે, નેશનલ આસિસ્ટન્સ એક્ટ બનાવવામાં આવે છે ઓગણીસો અડતાલીસમાં, જેમાં જન સહાયતા માટે કયા પ્રકારના કાર્યક્રમો કરી શકાય તો એ બનાવવામાં આવે છે. નેશનલ હેલ્થ સર્વિસ એક્ટ ઓગણીસો છેતાલીસ નાઇન્ટીન ફોર્ટી સિક્સ દ્વારા નિર્મિત જન સ્વાસ્થ્ય સેવાઓનું પ્રદાન. Okay, National Health Service Act બનાવવામાં આવે છે in the year of nineteen forty six, જેમાં જન સ્વાસ્થ્ય અંગે કઈ કઈ સેવાઓનું પ્રદાન છે, કઈ કઈ સેવાઓ આપી શકાય, તો એ અંગે બેઝિકલી ફોકસ કરવામાં આવ્યું. તો આ બધા એક્ટ અગત્યના છે. ઉપરોક્ત કાર્યો દ્વારા જાણી શકાય કે સંપૂર્ણ સુરક્ષા યોજનાની આધારશિલા સામાજિક વીમા પદ્ધતિ, કે જેમાં સ્વાસ્થ્ય વીમો, બેરોજગારી વીમો, વૃદ્ધાવસ્થા અને અશક્તતા વીમો, કાર્યકારી ક્ષતિપૂર્તિ અને વિવાહ, બાળ જન્મ ઉપરાંત વિવિધ સંસ્કારમાં થતા વ્યય માટે વિશેષ વિશેષ અનુદાન. આ પ્રકારે સામાજિક સુરક્ષાનો કાર્યક્રમ વ્યક્તિઓની બીમારી, બેરોજગારી, વૃદ્ધાવસ્થા, અશક્તતા અને મૃત્યુના ખતરામાં સુરક્ષા પ્રદાન કરે છે. અને રાષ્ટ્રીય વીમા અધિનિયમ હેઠળ જનસંખ્યાનું વર્ગીકરણ ત્રણ વર્ગોમાં કરવામાં આવ્યું. શા માટે? જે બેઝિકલી સંપૂર્ણ સુરક્ષા યોજના હતી, સિક્યુરિટીની જે કોઈ યોજના હતી, એની જે આધારશિલા છે એ સામાજિક વીમા પદ્ધતિ હતી અને એમાં સ્વાસ્થ્ય ને લગતો વીમો, એટલે કે સ્વાસ્થ્યના કોઈ પ્રોબ્લેમ થાય તો એ, બેરોજગારીનો વીમો, ઓકે, અનએમ્પ્લોયમેન્ટ હોય તો એ કિસ્સામાં, વૃદ્ધાવસ્થા અને અશક્તતા, વૃદ્ધાવસ્થા હોવાને કારણે અશક્ત વ્યક્તિ બને અને જો એ કામ ન કરી શકે તો એ માટેનો વીમો, કાર્યકારી ક્ષતિપૂર્તિ અને વિવાહ, ઓકે, કોઈક વિવાહ કે બીજી કોઈ કાર્ય હોય તો એના માટે ક્ષતિપૂર્તિ, બાળ જન્મ ઉપરાંત વિવિધ જે સંસ્કાર કરવામાં આવતા હતા એમાં જે વ્યય થતો હતો તો એના માટે વિશેષ અનુદાન એટલે કે ગ્રાન્ટ. તો આ બધી જ વસ્તુઓનો સમાવેશ. ઉપરાંત સામાજિક સુરક્ષાની કાર્યક્રમની વાત કરીએ તો વ્યક્તિની બીમારી, ઓકે, સાથે સાથે એની બેરોજગારી, વૃદ્ધાવસ્થા, અશક્તતા, મૃત્યુના ખતરામાં આ બધી વસ્તુઓ એમાં ઇન્ક્લુડ કરવામાં આવતી.
ઓકે, અને આ જે રાષ્ટ્રીય વીમા અધિનિયમ બનાવવામાં આવ્યો એ જનસંખ્યાનું વર્ગીકરણ એમાં બેઝિકલી ત્રણ ભાગમાં કરવામાં આવ્યું, ત્રણ વર્ગોમાં કરવામાં આવ્યું, એ પણ અગત્યનું છે. સેવાયોજિત વ્યક્તિ, સ્વયોજિત વ્યક્તિ જેમાં સેવાયોજક અને વ્યવસાયના સદસ્ય, અને સ્વતંત્ર કલાકાર અથવા તો કારીગર. ઓકે, તો સેવાયોજિત વ્યક્તિ જે સેવા મેળવવા માંગે છે એ વ્યક્તિ, સેવા યોજિત સ્વયોજિત વ્યક્તિ જેમાં સેવા યોજક અને વ્યવસાયના સદસ્ય, જે વ્યક્તિ મદદ કરવા માટે ઈચ્છુક છે એ, અને સ્વતંત્ર કલાકાર અથવા તો કારીગર. ધેન બેરોજગાર વ્યક્તિ, તો એમાં વિવાહિત મહિલાઓ ઘરમાં જ રહેતી હોય છે તેનો સમાવેશ થાય છે. તો ઇન that time basically જે ફિમેલ હતી એ ઘરમાં જ રહેતી, તો એનો સમાવેશ બેરોજગાર વ્યક્તિ તરીકે કરવામાં આવ્યો. સામાજિક સુરક્ષાના અધિનિયમમાં સમયાંતરે સંશોધન કરી સામાજિક સુરક્ષાના કાર્યક્રમોમાં ઘણી વખત યોગ્ય પરિવર્તન કરવામાં આવે છે. The Social Security Benefit Act nineteen forty seventy ફાઇવમાં ઇંગ્લેન્ડે જનતા માટે વ્યાપક સુરક્ષા અધિનિયમ કાર્યક્રમ નિર્મિત કર્યા છે. તો સમય જતાં આ જે નિયમો હતા, લોઝ હતા, એમાં ચેન્જ કરવામાં આવ્યું અને finally in the year of nineteen seventy five England શું કરે છે? The Social Security Benefit Act નામનો એક્ટ બનાવે છે, જે બેઝિકલી જનતા માટે વ્યાપક જે સામાજિક સુરક્ષા કાર્યક્રમ હતો તો એની ઉપર ફોકસ કરે છે. સામુદાયિક સેવાઓના ક્ષેત્રમાં સ્વાસ્થ્ય સેવા, શિક્ષા, મનોરંજન અને કાર્યકારી સહકાર જેવા સમિતિ બનાવવામાં આવી. શ્રમ કલ્યાણના ક્ષેત્રમાં પણ ઘણા અધિનિયમ એટલે કે કાયદાઓ રજૂ થયા અને સુધારના ક્ષેત્રમાં પણ અધિનિયમ બનાવવામાં આવ્યા. તો જો આપણે સેવાઓના ક્ષેત્રની વાત કરીએ તો એમાં રહેવા માટે આવાસ, શિક્ષા એટલે એજ્યુકેશન, એન્ટરટેનમેન્ટ અને સહકાર સેવાઓની અલગ અલગ સમિતિ બનાવવામાં આવે છે અને શ્રમ કલ્યાણના ક્ષેત્રમાં પણ જુદા જુદા કાયદા છે એ બનાવવામાં આવ્યા. હવે નેક્સ્ટ જોઈએ આપણે સેટલમેન્ટ હાઉસ મુવમેન્ટ. તો ઈસવીસન અઢારસો ને સત્યાસીમાં ન્યુયોર્કમાં પ્રથમ વખત સેટલમેન્ટ હાઉસની સ્થાપના થઈ. તો આ પણ અગત્યનું છે કે સૌપ્રથમ વખત ન્યુયોર્કમાં in the year of eighteen eighty seven settlement હાઉસની સ્થાપના થાય છે, એટલે કે એની એસ્ટાબ્લિશમેન્ટ થાય છે, જેનો ઉદ્દેશ વિવિધ સમસ્યાઓનો ભોગ બનેલા વ્યક્તિ, જૂથ અને સમાજના સંગઠનો જે વિવિધ સમસ્યાઓનો સામનો કરતા હોય તેમના માટે સક્ષમ બનાવવાના પ્રયાસો તથા વિકાસ માટેના પ્રયત્નો કરવાનો હતો. તો એનો એમ શું હતો? શા માટે સેટલમેન્ટ હાઉસ મુવમેન્ટ ચાલુ કરવામાં આવે છે? તો અલગ અલગ સમસ્યાનો ભોગ ભોગ બનેલા જે વ્યક્તિઓ હતા, જૂથો હતા, સમાજના અલગ અલગ સંગઠનો એટલે કે કમિટીઝ હતી, તો એ સમસ્યાનો સામનો કરે અને સાથે સાથે એ લોકો કેપેબલ બને, સક્ષમ બને અને વિકાસના પ્રયત્ન કરી શકાય, એમનું ડેવલપમેન્ટ કરી શકાય, એ ઇન્ટેન્શનથી સૌપ્રથમ વખત એટીન એટી સેવનમાં ન્યુયોર્કમાં સેટલમેન્ટ હાઉસ જે છે એની રચના કરવામાં આવી.
એટીન નાઇન્ટી વનમાં એટલે કે અઢારસો એકાણુંમાં એનું નામ યુનિવર્સ યુનિવર્સિટી સેટલમેન્ટ હાઉસ રાખવામાં આવ્યું. તો પહેલાં સેટલમેન્ટ હાઉસ મુવમેન્ટ રાખવામાં આવ્યું હતું, જે નામ ચેન્જ કરીને એટીન એટી સેવનમાં સેટલમેન્ટ હાઉસ મુવમેન્ટ રાખવામાં આવ્યું હતું. But in the year of eighteen ninety one, એટલે આફ્ટર ફોર યર્સ, એનું નામ બદલીને યુનિવર્સિટી સેટલમેન્ટ હાઉસ રાખવામાં આવે છે. સેટલમેન્ટ હાઉસ આંદોલનના અનેક સેટલમેન્ટ હાઉસ આંદોલનના અનેક ઉદ્દેશ્યો હતા. એના ઘણા બધા ઉદ્દેશ્યો, મોટિવ્સ હતા, જેમાંનો એક ઉદ્દેશ્ય ઔદ્યોગિકરણને પરિણામે ઊભી થયેલી સમસ્યાઓ જેવી કે આવાસ, આરોગ્ય, લઘુત્તમ જરૂરિયાતો, સંગઠન, વેતન વગેરે બાબતમાં ન્યાયપૂર્ણ ન્યાયપૂર્ણ રીતે વલણ દાખવવામાં આવે અને શોષણયુક્ત પ્રવૃત્તિઓને નાથવાનું કે નાબૂદ કરવાનું હતું. તો બેઝિકલી આ યુનિવર્સિટી સેટલમેન્ટ હાઉસ છે એનું એક મેઇન એમ હતો કે જે ઔદ્યોગિકરણ થયું છે, એટલે કે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન થયું હતું, તો એને કારણે ઘણી બધી સમસ્યાઓ ઉદ્ભવી હતી, જેમ કે આવાસ એટલે કે રહેવાની સમસ્યા, ઓકે, આરોગ્યની સમસ્યા, જરૂરિયાતો, સંગઠન એટલે કે ગ્રુપ બનવું, ચોક્કસ પ્રમાણેનું વેતન આપવું એટલે કે એ લોકોને ચોક્કસ પગાર ધોરણ મળી રહે, તો એ બધી વસ્તુઓમાં ન્યાયપૂર્ણ એટલે કે દરેકે દરેક વ્યક્તિને જસ્ટિસ મળી રહે, સાથે સાથે એમનું શોષણ ન થાય, ઓકે, તો એ બાબતે એક્સપ્લોઇટેશન ન થાય એ બાબતે અને એને નાબૂદ કરવાનું કામ જે છે એ એનો મેઇન એમ હતો. સેટલમેન્ટ હાઉસમાં આવી સમસ્યાઓનો ભોગ બનેલા લોકોને શિક્ષણ અને મનોરંજનના સાધનો પૂરા પાડવામાં આવતા હતા. આ જે સેટલમેન્ટ હાઉસ હતું એમાં જે કોઈ આવી સમસ્યાનો ભોગ બન્યું છે, જેમ કે આવાસ, આરોગ્ય, જરૂરિયાતો, સંગઠન, વેતન, તો એમને શિક્ષણ આપવામાં આવતું હતું અને સાથે સાથે મનોરંજનના એટલે કે એન્ટરટેનમેન્ટના વિવિધ જે સાધનો છે એ પૂરા પાડવામાં આવતા હતા. તે ઉપરાંત ભોગ બનેલા લોકોને આવાસ, સ્વચ્છતા તથા લઘુત્તમ મજૂરીના સંબંધમાં સમાજ સુધારણા આંદોલન પણ ચલાવવામાં આવતા, જે શહેરોમાં સામાજિક વિઘટન વિશેષ પ્રમાણમાં જોવા મળતું હતું. તો બેઝિકલી જે ભોગ બનેલા લોકો છે એને આવાસ એટલે કે રહેવા માટેની સુવિધા પૂરી પાડવામાં આવતી, સ્વચ્છતા, લઘુત્તમ મજૂરી એટલે કે ઓછામાં ઓછો જે દર નક્કી કર્યો હોય તો એ દરે એમને મજૂરી મળે છે કે કેમ, અને સાથે સાથે સમાજમાં પણ સમાજ સુધારણા આંદોલન જે છે એ ચલાવવામાં આવતું. અને બેઝિકલી આ જે મુવમેન્ટ જે છે એ સ્પેશિયલી શહેરોમાં વધારે પ્રમાણમાં જોવા મળતી. ઓકે, તેવી પરિસ્થિતિમાં સમાજ વિઘટિત ન બને તેના માટે પ્રયત્ન કરવામાં આવતા તથા ભાવનાઓનો વિકાસ કરવો એમની પણાની એટલે કે એમની સાથે દરેકે દરેક વ્યક્તિ સારી રીતે વર્તન કરે એ પ્રમાણેનો વિકાસ કરવો એ પણ આ આંદોલનના ઉદ્દેશ્ય હતા અને તેના માટે પ્રયત્નો તેના કાર્યકરો દ્વારા કરવામાં આવતા હતા. ઓકે, જે આવી સમસ્યાનો ભોગ બન્યા છે એ લોકો સમાજથી પાછળ રહી ન જાય, સમાજની સાથે તેઓ ચાલી શકે એ માટે બેઝિકલી દરેકે દરેક વ્યક્તિમાં હ્યુમાનિટી ક્રિએટ કરવી એ પણ આ આંદોલનનો એક ઉદ્દેશ્ય હતો અને તે માટેના જે પ્રયત્ન છે એની સાથે સંકળાયેલા જે કાર્યકરો હતા, વ્યક્તિઓ હતા, એના દ્વારા કરવામાં આવતો. આમ સેટલમેન્ટ હાઉસમાં વ્યક્તિ કરતા સમૂહોની સેવાનો પ્રબંધ કરવામાં આવતો અને આ રીતે ત્યાં સામાજિક સામૂહિક સેવા કાર્યની ઉત્પત્તિ કે શરૂઆત થઈ. જો અહીં જે આ સેટલમેન્ટ હાઉસ હતી એમાં કોઈ વ્યક્તિગત મદદ કરવામાં આવતી ન હતી, પણ બેઝિકલી સમૂહની સેવાઓ, એટલે કે ગ્રુપમાં દરેકે દરેક વ્યક્તિને સંબંધ સર્વિસ મળી રહે તો એ માટેનું શું કરવામાં આવતું હતું? પ્રયત્ન કરવામાં આવતો, પ્રબંધ કરવામાં આવતો હતો. અને ધીરે ધીરે ત્યાં પછી ગ્રુપને કારણે સામાજિક સામૂહિક સેવા કાર્ય છે એની ઉત્પત્તિ થાય છે, એની શરૂઆત થાય છે. આમ સેટલમેન્ટ હાઉસ એ જૂથ કાર્ય પદ્ધતિના મૂળમાં છે. તો આ પણ યાદ રાખવાનું છે કે જો બેઝિકલી આપણે જૂથ કાર્ય પદ્ધતિના બેઝની વાત કરીએ, રૂટની વાત કરીએ, તો એમાં શું આવશે? Settlement house. જૂથ કાર્ય પદ્ધતિની શરૂઆત એ મૂળ ન્યુયોર્કમાં પ્રથમવાર સેટલમેન્ટ હાઉસના સ્વરૂપમાં થઈ. તો આ પણ યાદ રાખવાનું છે કે જૂથ કાર્ય પદ્ધતિની સૌપ્રથમ શરૂઆત ક્યાં થાય છે? તો ન્યુયોર્કમાં. અને કોના એફર્ટ્સથી થાય છે? તો સેટલમેન્ટ હાઉસના એફર્ટ્સના ફોર્મમાં થાય છે, જેમાં જૂથની વ્યક્તિમાં તેમજ તેની આસપાસના લોકો, સમાજ, સંજોગો, સ્થિતિનો કે પડકારનો સામનો કેવી રીતે કરવો તેની સમજણનો અભાવ હોય છે. તેવા વ્યક્તિઓને સેટલમેન્ટ હાઉસના કાર્યકરો તેમના માટે શૈક્ષણિક અને જૂથ પ્રવૃત્તિઓને વિકસાવી તેમને સમૃદ્ધ બનાવી સમાજમાં તથા સામાજિક પર્યાવરણમાં અને રાજકીય તંત્રોમાં જરૂરી પરિવર્તન લાવવાનું કાર્ય કરતા, તેથી વ્યક્તિ તથા જૂથો વચ્ચેની આંતરક્રિયા સ્વસ્થ બનાવી શકાય. તો બેઝિકલી જે વ્યક્તિ આ બધી ઘટનાઓનો ભોગ બન્યો બની હતી, સાથે સાથે જેમનામાં સમજણનો અભાવ હતો, શિક્ષણનો દર ઓછો હતો, તો એવી જગ્યા ઉપર એમને એજ્યુકેટ કરીને અને શિક્ષણ આપીને, એટલે કે એજ્યુકેટ કરી અને સાથે સાથે જૂથ પ્રવૃત્તિઓ એટલે કે ગ્રુપ એક્ટિવિટીઝને મોટિવેટ આપવું અને સાથે સાથે સમાજના પર્યાવરણમાં અને જે રાજકીય તંત્ર હતું, ઓકે, જે સોસાયટી હતી, જે ગવર્મેન્ટ રૂલ હતું, તો એમાં ચેન્જ લાવવાનું બેઝિકલી આ સેટલમેન્ટ હાઉસ જે છે એ કામ કરતું. અને જેથી કરીને જે વ્યક્તિ છે એ અને જૂથ વચ્ચેની જે આંતરક્રિયા છે, ઇન્ટરેક્શન છે, એ ક્રિયાને આપણે શું કરી શકીએ? સ્વસ્થ બનાવી શકીએ, એવું આ સેટલમેન્ટ હાઉસનું કામ હતું. એટલે કે બેઝિકલી જે લોકો કોઈ શોષણથી પીડિત હતા તો એના માટે તેનું અપલિફ્ટ કરવાનું, એટલે કે એનો વિકાસ કરવાનું કાર્ય જે હતું આ સેટલ હાઉસમેન દ્વારા કરવામાં આવતું. તો આશા રાખું છું કે બેઝિકલી આજે આપણે વાત કરી બેવરીઝ રિપોર્ટની એ, okay, the Beveridge report nineteen forty one, અને સાથે સાથે આપણે વાત કરી સેટલમેન્ટ હાઉસ મુવમેન્ટની, તો એમાં તમને સમજ પડી હશે. અને જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.